નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. અત્યારે ભાજપની સરકારને સત્તા ચાલે છે ત્યારે ભાજપના જ એક ધારાસભ્ય પર પોલીસે ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યો છે. ભાજપની શરણમાં ગયેલા Hardik Patelને બીજો ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યો છે. Hardik Patelના ગુન્હા કરેલા છે તે પિટારો હવે ખુલ્યો છે. ભાજપના ધારાસભ્ય Hardik Patel વિરુદ્ધ ધરપકડ વોરંટ જાહેર કરવામાં આવ્યો છે. Hardik Patel વિરુદ્ધ આ બીજું ધરપકડ વોરંટ જાહેર કરવામાં આવ્યું છે. દસ સપ્ટેમ્બરના દિવસે પહેલું ધરપકડ વોરંટ આવ્યો હતો અને બાર સપ્ટેમ્બરના દિવસે આ બીજો ધરપકડ વોરંટ જાહેર કર્યો છે. પાટીદાર અનામત આંદોલન દરમિયાન નોંધાયેલા એક ગુનામાં સંદર્ભમાં ahemdabad કોર્ટે ધારાસભ્ય Hardik Patel સહિત ત્રણ વ્યક્તિઓ સામે ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યો છે. કોર્ટની મુદતમાં વારંવાર ગેરહાજર રહેવાના કારણે આ કાર્યવાહી કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ કેસ વર્ષ બે હજાર અઢારમાં Hardik Patelના ઉપવાસ આંદોલન દરમિયાન નોંધવામાં આવ્યો હતો. આ કેસમાં Hardik Patel, ગીત પટેલ અને કિરણ પટેલ સહિત ત્રણ લોકો સામે ગુન્હો નોંધવામાં આવ્યો હતો. આ પ્રકારની સ્ટોરી જોવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, અને આ વિડીયોને લાઈક કરી દો. ધન્યવાદ.